શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વીર પસલી વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ માસના કોઈ પણ રવિવારે આ વ્રત થઈ શકે. બીજા રવિવારે એ વ્રત પૂરું થાય. ભાઈના દીર્ઘાયુષ્ય માટે, કલ્યાણ માટે બહેનો આ વ્રત લે છે. ભાઈ આ પવિત્ર દિવસે યથાશક્તિ બહેનને ભેટ આપી તેના આશીર્વાદ લે છે. એક ગામમાં કણબી રહે. સંતાનમાં 7 દીકરા હતા. તે બધા પરણેલા હતા. એક પરણેલી દીકરી હતી, પરંતુ કમભાગ્યે તેને પિયરમાં આવી રહેવું પડ્યું હતું. 7 ભાઈઓમાં 6 મોટા ભાઈઓ સુખી હતા. નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી ગુજરાન ચલાવતો હતો. પેલી બહેન અને મા બાપને નાના છોકરા ઉપર હેત વધુ હતું, તેથી નાના સાથે રહેતા હતા. મોટા 6 છોકરા જુદા રહેતા હતા, તો પણ બહેન પોતાના 6 ભાઈઓના ઢોર ચારતી ને કામના બદલામાં તેની ભાભીઓ તેને વધ્યું ઘટ્યું લુખું સૂકું ખાવાનું આપતી હતી. એક દિવસ બહેને નદી કાંઠે ગામની છોકરીઓને કોઈ વ્રત કરતી જોઈ એટલે પૂછ્યું, તમે કયું વ્રત કરો છો? એક છોકરી કહે, આજે અમે વીર પસલીનું વ્રત લીધું છે. અમારા હાથમાં જે દોરો છે તે વીર પસલીના વ્રતનો દોરો છે. અમે ભાઈના હાથે આ દોરો બાંધીશું ને પછી ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. આ વ્રત કરવાથી ઘણા લાભ થાય છે. બહેન હોય તે ભાઈને વીર પસલીનો દોરો બાંધે એટલે ભાઈ ખુશ થઈને બહેનને વસ્ત્રો, ઘરેણાં કે રોકડ રકમ શક્તિ મુજબ ભેટ આપે. બહેનના આશીર્વાદથી ભાઈને સુખ શાંતિ મળે છે. બહેને વીર પસલી વ્રતની વિધિ માટે પૂછ્યું તો એક મોટી છોકરીએ કહ્યું, સૂતરના દોરાની 8 શેર લઈ તેને 8 ગાંઠ વાળી પવિત્ર જગ્યાએ રાખવાનો. એક અઠવાડિયા સુધી રોજ સવાર સાંજ તે દોરાને ધૂપ દેવાનો, પછી જ જમાય. અઠવાડિયું પૂરું થાય એટલે એ દોરાને પીપળાના થડે બાંધી દેવાનો. એમ કહી એણે 8 શેરના 8 ગાંઠવાળા દોરા બનાવીને બહેનને આપ્યા અને કહ્યું, બહેન, દોરા 8 છે, પણ તેમાંના 7 જ દોરા તારા ભાઈઓને કાંડે બાંધવાના. આઠમો વધે તે દોરો પીપળાના થડે બાંધી દેવાનો. બહેન તો હરખભેર વ્રતના દોરા લઈ સીધી નાના ભાઈને ઘેર ગઈ અને ડોશીને કહ્યું, મા, મેં વીર પસલીનું વ્રત લીધું છે, એટલે વ્રતના દોરાને ધૂપ દેવા ચૂલામાં અંગારા રાખી મેલજે. ભલી ડોશીએ ચૂલો ઠાર્યો નહીં, પરંતુ બહેનની અદેખી ભાભીઓએ તેનું વ્રત ભાંગવા છાનામાના ચૂલામાં પાણી રેડી દીધું. બહેન આવી ત્યારે ચૂલામાં અંગારા ન મળે. ડોશીએ ફરી ચૂલો પેટાવ્યો. તેના અંગારા લઈ નાની બહેને વ્રતના દોરાને ધૂપ દીધો.
ત્યાર પછી તેણે ઘરમાં જ પડ્યું હતું તે ખાઈ લીધું. વ્રતના 8 દિવસ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું કરવાનું હતું. આથી ડોશીએ તેને કહ્યું, બેટી, હવે તું તારા 6 ભાઈઓને વ્રતના દોરા બાંધી આવ. જો તેઓ ભાવથી બોલાવે તો બોલજે ને જમાડે તો જમજે. બહેને છયે ભાઈઓને વ્રતના દોરા બાંધ્યા, પણ કોઈએ કંઈ બોલ્યા નહીં. પછી જમાડવાની તો વાત જ ક્યાં રહી? બહેન તો 6 ભાઈઓ પાસેથી ઉદાસ થઈને નાના ભાઈને દોરો બાંધવા ખેતરે દોડી ગઈ અને ભાઈ વીર પસલી છે કહી તેના જમણા હાથના કાંડે દોરો બાંધી દીધો ને આશીર્વાદ આપ્યા કે ભાઈ, તમારું કલ્યાણ થાવ, જુગ જુગ જીવો મારા વીરા. આ ભાઈ ગરીબ હતો, તેની પાસે કશું જ હતું નહીં. બહેને તેની મૂંઝવણ પારખીને કહ્યું, તમે જે આપશો તે વધાવી લઈશ, ફૂલ નહીં ને ફૂલની પાંખડી આપો તો એ બસ છે. ખેતરમાં વાવવા માટે સવાસેર કોદરા પડ્યા હતા, તેના પર ભાઈની નજર ગઈ. તેણે તે બહેનને આપ્યા. માટીનું ઢેફું આપ્યું અને કેડિયામાં એક પૈસો પડ્યો હતો તે આપ્યો. ભાઈની આ ભેટને અમૂલ્ય ગણી બહેને તેને સાલાના છેડે બાંધી દીધી. જતાં જતાં તે બોલી, મોટા 6 ભાઈઓ જે આપે એવા છે, તેમણે કંઈ ન આપ્યું, તેમના કરતાં તો તું સારો કે તે આટલુંય તારી પાસે હતું તે આપ્યું. તે સાચા હૃદયથી કોદરા આપ્યા તે કમોદ બરાબર છે, માટીનું ઢેફું એ ગોળ બરાબર છે અને પૈસો તો મારા મનથી સોના મહોર બરાબર છે. મારા વીરા, તે મને આટલું આપ્યું તે મારા મનથી ઘણું છે. બહેન ઘેર ગઈ તો પતિને ખાટલામાં બેઠેલા જોયા. ડોશીએ કહ્યું, બેટી, જમાઈ તેડવા આવ્યા છે. તે આ વખતે વીર પસલીનું વ્રત કર્યું તેનું ફળ તને આજે જ મળ્યું. ડોશી મૂંઝાઈ કે દીકરીને આપવું શું? બહેનની ભાભીઓને કાને વાત ગઈ કે આજે નણંદને સાસરિયાથી તેડું આવ્યું છે, એટલે એ છએ જણીઓએ બહેનની મશ્કરી કરવા ગાભા ચીથરા ભરીને એક પોટલી તૈયાર કરી તે સાસુને આપીને કહ્યું, નણંદબાને આટલું અમારા તરફથી આપજો. એવામાં નાનો ભાઈ કામ પડતું મૂકી ઘેર આવ્યો. તેણે બહેનને કહ્યું, બહેન, તું ઘણા વર્ષો પછી તારા સાસરે જાય છે, પરંતુ મારી પાસે તને આપવા જેવું કશું જ નથી. બહેન કહે, તે મને આટલું આપ્યું તે શું ઓછું છે? કોદરાને હું કમોદ માનીશ, માટીને ગોળ માનીશ ને પૈસાને સોના મહોર માનીશ. મન ચંગા તો કથરોટમાં ગંગા. ભાઈ, હવે હું જાઉં છું. મા અને ભાભીની સંભાળ રાખજે. બહેન સાસરે જવા તૈયાર થઈ એટલે તેને વળાવવા મોટો ભાઈ ગયો. ડોશી પણ ગયા.
એવામાં ડોશીને યાદ આવ્યું કે દોરાને ધૂપ દેવા દેવતા વગર દીકરી શું કરશે? એ તો ઝટપટ ઘેર જઈને એક ઢીબરામાં દેવતા લઈ આવ્યા. જમાઈને થયું કે આ દોરો કોનો હશે? તો ડોશીની દીકરીએ કહ્યું, મેં વીર પસલીનું વ્રત લીધું છે, તેનો દોરો મારી પાસે છે, તેને ધૂપ દેવો પડે તે માટે જ મા દેવતા આપી ગઈ. આજે મેં વીર પસલી વ્રત કર્યું તો તમે મને મળ્યા. ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી. પોતાના પતિને કહીને વહુ તો નદીમાં નાહવા ઉતરી. નાહી લીધા પછી બીજા કપડાં માગ્યા અને તેના પતિએ પોટલું ખોલીને જોયું તો સરસ મજાની સાડીઓ અને પટોળા દેખાયા. એટલે તેણે કહ્યું, આમાંથી કઈ સાડી આપું કે પટોળું? પોતાના પતિનું કહેવું સાંભળી વહુ કહે છે, શું કહો છો નાથ, સાડી અને પટોળા હોય કંઈ ગરીબની મશ્કરી કાં કરો? ત્યાં તો તેના પતિએ એક સાડી કાઢીને ઊંચી કરી બતાવી કે જો, હું કંઈ ખોટું નથી બોલતો. એમ કહી તે સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું, એ જ સાડી પહેરી લે, સુંદર લાગશે. વહુ તો સમજી ગઈ કે આવું કેમ થયું? હે પ્રભુ, તારી લીલા અપરંપાર છે. કપડાં પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનું ઢેફું ગોળ થઈ ગયેલું, ચોખા હતા અને એક આનાના બદલે એક સોનામહોર હતી. વહુએ તો પોતાના પતિને પેલી સોનામહોર આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવા કહ્યું. વર ગામમાં ગયો ખાવાનું લેવા. અહીં એક ચમત્કાર થયો. વહુને એક ઝોકું આવ્યું ને તેની આંખ ઉઘડી ત્યારે નદીની જગ્યાએ એક મહેલ ખડો થઈ ગયેલો. મહેલના ત્રીજા માળે ઝરૂખામાં તે દાગીના અને રેશમી વસ્ત્રો પહેરીને ઊભી હતી. કેટલીક વારે તેનો પતિ ખાવાનું લઈને આવ્યો. એ, હું અહીંયા છું મહેલમાં. આમ કહી તે નીચે જઈ વરને મહેલમાં લઈ આવી અને આ બધો વીર પસલીના વ્રતનો પ્રતાપ છે એમ કહ્યું. થોડા સમય પછી વહુના પિયરિયા દુઃખના માર્યા ફરતા ફરતા આ મહેલ આગળ આવ્યા. વહુએ તરત જ પોતાના માતા પિતા, સાત ભાઈઓ, ભોજાઈઓને ઓળખી કાઢ્યા, પણ પોતે કોણ છે તે જાહેર કર્યું નહીં, પરંતુ દરેકને મજૂરીના કામ સોંપ્યા. તે નજીકમાં જ એક બીજો મહેલ બંધાવતી હતી, તેમાં બધાને કામે લગાડી દીધા. એમાં પોતાના માતા પિતાને પોતાના મહેલમાં રાખ્યા અને નાના ભાઈ ભોજાઈને રસોઈયા કાર્ય અંગે રાખ્યા. તેણે છ મોટા ભાઈઓ અને ભાભીઓને માટી ખોદવાનું કામ સોંપ્યું હતું. તે બધાને બે ટક સૂકા રોટલા અને શાક ખાવા માટે અપાતું હતું. એક દિવસ સાતેય ભાઈઓની નાની બહેને મહેલમાં કંસાર શીરો રંધાવ્યા, લાડુ બનાવડાવ્યા અને પછી સાતેય ભાઈઓ તથા ભોજાઈઓને જમવા બેસાડ્યા.
બહેને માતા પિતા અને નાના ભાઈને શીરો પીરસ્યો. બીજા ભાઈઓ અને ભોજાઈઓને પથરા જેવા લાડવા ને ખારી દાળ પીરસ્યા. એ જોઈને બધા કહેવા લાગ્યા, અમારાથી લાકડા જેવા લાડુ ને ખારી દાળ કઈ રીતે ખવાશે? બહેને કહ્યું, ભાઈઓ, હું કોઈ રાણી નહીં પણ તમારી સગી બહેન છું, જેને તમે એઠું જૂઠું, લુખું સૂકું ખાવાનું આપતા હતા. મેં તમને વીર પસલીનો પવિત્ર દોરો બાંધ્યો ત્યારે મને કંઈ પણ આપ્યું ન હતું. જ્યારે નાના ભાઈએ પોતાનાથી બન્યું તે પ્રેમથી આપ્યું હતું. મારું વીર પસલીનું વ્રત ફળ્યું અને તેના પ્રતાપે મને આ રાજ સાહેબી સાંપડી. ભાઈઓ, તમારે સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના મનને દુભાવશો નહીં. રક્ષાબંધનના દિવસે તેને હેતથી બોલાવી જમાડી જે બને તે આપશો તો સદા સુખી રહેશો. બધાએ પોતાની ભૂલ બદલ બહેનની ક્ષમા માગી. ભલી બહેને મોટું મન રાખી બધાયને મહેલમાં રાખ્યા. આમ વીર પસલી વ્રતના પ્રતાપે આખું કુટુંબ સુખી થઈ ગયું. જે બહેનો વીર પસલીનું વ્રત રૂડી રીતે કરે અને રાખડી બાંધે તેની અને તેના ભાઈની આશા ફળે ને સુખ સમૃદ્ધિ મળે.